સંજેલીમાં SMVS સંસ્થા દ્વારા સ્વામિનારાયણ મંદિર ખાતે ચતુર્થી વાર્ષિક પાટોત્સવ ભવ્ય ઉજવણી કરવામાં આવી. આ તારીખ 23/9/2025 મંગળવારના સાંજે 7 કલાકે હોળી ચકલાથી સ્વામિનારાયણ મંદિર સુધી શોભાયાત્રા કાઢવામાં આવી હતી. શોભાયાત્રામાં મોટી સંખ્યામાં હરિભક્તો જોડાયા હતા. સંજેલી નગર તેમજ આજુબાજુના ગામના લોકો, હરિભક્તો ખૂબ મોટા પ્રમાણમાં પધાર્યા હતા. પરમ પૂજ્ય સ્વામી સત સંકલ્પદાસજી સ્વામી શ્રી સંજેલીના આંગણે પધાર્યા હતા અને દિવ્ય સત્સંગ સમારોહ લાભ લેવા માટે ખૂબ મોટી સંખ્યામાં 3500થી વધુ હરિભક્તો પધાર્યા હતા. પરમ પૂજ્ય સત સંકલ્પદાસજીના આશીર્વાદ દર્શન મેળવવા માટે મોટી સંખ્યામાં લોકો ત્યાં હાજર રહ્યા હતા. આ જીવાતમાં અનેક દુઃખોથી સંડોવાય છે અને દુઃખમાંથી બહાર નીકળવા સુખ માટે અનેક ઉપાયો કરે છે. પરમ પૂજ્ય સત્ય સંકલ્પદાસજી સ્વામી શ્રી સભામાં આટલી મોટી સંખ્યામાં હરિભક્તોને દેખી અને રાજી થયા હતા. સભા બાદ મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું. સાધુ નિર્ગુણજી જીવનદાસજી, સાધુ મહિમા સ્વરૂપદાસજી, સાધુ નિર્મલ જીવનદાસજી, સાધુ સંતોષ જીવનદાસજી તથા સત્સંગ મંડળના દ્વારા ખૂબ જ સરસ આયોજન કરવામાં આવ્યું હતું.